આ રચના જેમણે પણ લખી એને ખૂબ ખૂબ સલામ છે અને સચોટ અને સત્ય આ રચના છે. તો આવો જોઈએ. બેજુબાન પથ્થર પર લાખોના ઘરેણા લટકતા જોયા છે મેં, અને મંદિરની સીડી પર એક રૂપિયા માટે તરસતું આ દેશનું ભવિષ્ય પણ જોયું છે મેં. સજાવ્યા છપ્પન ભોગ અને મીઠા મેવાઓ એક મૂર્તની સામે, મંદિરની બહાર એક માનવતાને ભૂખથી તડપતો પણ જોયો છે મેં. ઓઢાડેલી છે રેશમી ચાદરો તે મજાર પર, બહાર એક વૃદ્ધ માતાને ઠંડીથી થરથર કાપતી અને ધ્રુજતી જોઈ છે મેં. મૂર્ખ દઈ આવ્યો છે લાખો રૂપિયા મંદિરના નિર્માણ માટે, એના જ ઘરમાં માત્ર પાંચસો રૂપિયા માટે કામવાળી બાઈને બદલતા જોઈ છે મેં. સાંભળ્યું છે ચડ્યો છે મંદિરના પગથિયા તેના દુઃખના નિવારણ માટે, એના જ મા બાપને અનાથ આશ્રમમાં રડતા કકળતા પણ જોયા છે મેં. સળગાવતા રહ્યા તે અખંડ જ્યોત સાચા દેશી ઘીથી, ગરીબ ભૂખ્યા તરસ્યા બટકું રોટલા માટે ઝઘડતા પણ જોયા છે મેં. જેણે નથી આપી મા બાપને ભરપેટ રોટલી ક્યારેય, આજ અચાનક તેને સમાજમાં સમૂહ ભોજન કરાવતા જોયા છે મેં. કહેવા માટે શબ્દો પણ ઓછા પડે, કહેવા માટે શબ્દો પણ ઓછા પડે મારે હવે, માણસોના હજાર રંગને પણ બદલતા જોયા છે મેં.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। बेल आइकॉन पर क्लिक करना मत भूलिए।